ખેતર બેતરમાં જઈ આવો. ચારનો બે રહ્યો ઘેર ને ઘેર.
ઓ રમતુભા, ખેતર બાજુ ગયેલો જોવા.
અરે પાછું બસ વજી હે ખેતરમાં એ હું વાઈ હોરી છે, તમે હેડ હેડ કરો.
હવ. બે ડા ને ગવા ને એવું આવ્યું ને તે જો.
બ્રેડ એન્ડ ગવાર
હવ, તે કાલ વેણા જેવા થાય તે થઈ જાય, તે કાલે વેણવાના.
કમ્પ્લીટ લાગી જાય.
હવ, કમ્પ્લીટ લાગી જાય.
સારું કરી રહ્યા તમે.
હવ, શાકભાજી કરી છે.
હે, અત્યારે ભાવ કેવો ભેડો નો ખબર હે?
હવ.
ગવાર નો ને એવો કેટલા ને હેરી ને હેરી આ બાજુ કેટલો પાલ્યો કરે?
હવ. હવ, ને કઈ એટલા તો બે ત્રણ પારીઓ કરે હી.
બે ત્રણ કરે હે, તો સારું હે.
હવ. હવ, ત્યાં જોવા જ ગયેલો.
તમારે તો આરામ કમાણી થઈ જવાની ને, ફાયદો છે.
હવ. ફાયદો છે.
પોણી વાળો હોય ને એમ તો કોઈ ચિંતા જ નહીં.
ના.
અમારે પોણી નહીં લ્યો, બરોબર?
બરોબર, સાચી વાત.
એટલે આ બે રહ્યા.
આ પોણી હ તેમાં વાય હી.
હું કેવું વાયા હે ને,
હવ, બેડા ને ગવા ને એવું.
સારું થતું, તમારે સારું રાગ આવી ગયું.
હવ.
અમે આ સોન મારા બે રહ્યા. આમાં ખેતરમાં જવું હોત પેલું હોટ બોટ કીધું પલ્લીયામાં એમ કરીને ખેતરમાં જતો જોવા.
હા, તે હું આ જોવા ઘેર જઈને પછી પાછો આવું પછી.
પાછા પાછા આવવાના હોય હેડી હેડી થાક નહીં લાગતો તમને?
હવ, થોડીક વાર ના લાગે પણ શું કરે, હેડવું પડે ને યાર.
લે આ ઘેર જોવો ને ઘેર તમારા ખેતરમાં જોવો ને આવો ને.
આ તો પેલા ઢોરો વાળો આ તે વિચારી ને એટલે ઓટો મારવો પડે.
હે હા, દૂર હોય આવી જાઓ.
નારિયામ ખરું ને તે ઢોરો બકરો વાળો જ આવતા જતા હારો મકઈ એ બોધવા નહીં, કાલે બોધ દઈએ એમ તો બોધે હી.
હા, તે તાર બાદ ના બોધ દો એવું ને. હા, હાર તો હું જાઉં ખેતર બાજુ મૂકી દો અને પાછા જોતા રહેજો.
હાર જો. હાર. હાર.
મને તો જવા દે. બે ડાન ગવાર કી જાય, એકવાર વેલ લઈ આવું પછી હવ થાય. એકવાર લાઈ શાકભાજી તો ખાઈ લે, એમને નહીં ખાધી બાબા. મને તો પેલું ખાઈ લેવા દે ગવાર.
અરે કાલે તો આ પાડી તો આટલે મેં લીધે તો વાડી આટલે તો આટલું જ વાડી તું ને આ કયો વાડી ગયો છે? આ ના ના, આ હોના હેતરમાં આ લોકો આ અમજ પડતા આ દે ચોના સોર આવે તે આ માટે મકઈ વાડી જાય. આમાં તો મારે પૂછવું પડે કોમજી કે આ કયો વાટ લાગે, કોઈ જતા જોયું તો આ વાત એ હું કોઈને પૂછવું પડે. આ સોર તો ને હા હોના જે. અલે આ કયો મકઈ વાટી ગયો અમાર તો. આ બે પાર આટલો પાડ્યું મેં લીંજેલો કાલે અને આ ચિયો આ મકઈ વાટી ગયો મારે.
આ તો ધોરાદારની ચોરી કરી એમ.
અરે હો, તો આ વાસો ચોથી પાછા દઈ દો.
એટલે હું
આ આમાં સારે વાટવા પેદા પડી ગયા, બોલો.
અલે આમાં કશું એ તરમ રીના એટલે આમ સારા આઈ
હા હા, મકઈ વાટી તો આ આટલો પાડ્યું હતું, આ બે પારા ચિયોક વાટી ગયો.
વાડી ગયો. વાત તો હાચી તમારી. પણ આજે આ કેવાય છે મોણો.
દઈ દો, આ વાસો ચોથી પાછા આમાં આ તો સારે ની ચોરી કરવા માટે, બોલો.
મારો તો બાજરી હે તાર મને શું થાય? લોકો ઊભી તો ની ખૂટી લે જાય.
હા હા સર, જો ફૂટી જાય ન કર
આ તો જીવડા જીવડા કરીને લોકો ઉપરથી.
લણી જોય તૈયાર થયેલા છે અને સારે વાટ જાય ભેગી.
એ હું તો જોઈ જ જ નહીં બાજરી પેટે.
જોજો તાને.
નકર તો ભૂંડો ભૂંડો કે વચ્ચે કે ગાબડા પાડે ને લોકો વાઢી લે તો ખબર ના પડે તાર તાર કરે.
અલે અત્યારે તો લોકો બુંડાથી હોય સાથી જાય, બે કલાક એ લઈ જાઓ, બે કલાક ને ભાઈ નાખવાનું, કોનું ખબર પડે?
તમા મારા દિયોરના એમના હાથ ભાગી ત્યાં ખબર નહીં પડતી આ ધણીને ચેટલું કાઠું પડતું હે આવતા.
તમે ભૂંડો માથે જ પાડો. અત્યારે તો લોકો તો કશું જોતા નહીં, એ કાઠું પડે ના પડે, આપણું તો થાય, હો મારું જે થવું એ થાય.
હા ના, અરે હું થાય હે પણ યાર હું આ તો આવું તો થતું હશે યાર, આવી ના કઈ ના કરે કોઈ ના કરાય. મારા જીવન થોડુંક તો ભોન રહેવું જોઈએ કે એમને.
હવે ફોન વાત તો તમે વાર્તા હોય, ચોરી કરવા તો પેદા થયા હો.
ના ના, વાની વખત તમે વાની વખત ચેવતા ચેતવતા રહો.
આ વખત તો આમાં હાથ પડે, આવે ને મારે ટોટિયા બાજી નાખવા પડે.
હા છે ને, મોય મકાઈમાં ભોંય હુઈ રહેવાનું રાખ ખખડે ને ખરવામાં વાઢવા સડી અને બોધું પાડવાનું
હવ તો મારે જોઈ રહેવું પડે. હા ના ભારો માથે લેવા દેવાનો, પછી ટોટિયા ભાગવાના પાસે.
બસ એમ જ કરો તો જ રાગ આવે. આ સોર જીવે તમે ગાલો.
હા એ એ જ કરવું પડે મારે.
અને આ તો આ તો કો તો મકાઈ લઈ ગયા અહીં કાલે તમે પૂરા બોધીને જો તો પૂરા કો તો એક ભર લઈને જતો રહે તો શું કરવાનું?
હા તો બારી હોય
અને તમે આ મકાઈ ને વાયું હતું બીજું પછી બીજું કઈ નહીં વાયું?
ના લે, શાકભાજી વાવવાની હતી પણ પોણી ના રહ્યું ને હું વાવ?
હા, મોઢાની વાત લીધી તમે વાઈ જ નહીં.
તાણે પોણી ના હતા, પોણી વગર હું વાવ?
ઓ મને તો યાર હે ને બે દનથી બીમાર હતો ને તો હું કીધું બે ડોના ગવાર ખાવાનું મૂળ થયું હે.
મારે એવું હાલે આ દુકાન એમ તો આ શાકભાજી આવે પણ એ તો કેટલા અઠવાડિયાની આવે તે હું વી લઈ ગયેલું શાકભાજી ખાવાનું હું.
અને આ બધું એની માં ફારો મારું ચોક જા હે ને આ પેલો ડોક્ટર બાટલી જેવી આલી હે, મોઢું જ બગડી ગયું, આમ બધું કડું સાઈડ થઈ ગયો તો થોડુંક કીધું મળે
હા તે અત્યારે આ ગવારના ભેડોની સીઝન હા, પણ આ આપડે તો પોણી ના હું વાવે પોણી વગર.
વાત વાત એમાં ગવાર મળ્યા હોત કે બે ચોક મળ્યા હોત થોડાક તો આમ કે ખાધા જેવું લાગે યાર.
હવે તાજી તાજી શાકભાજી જેવી કોઈ મજા નહીં. આ તો દુકાને તો અઠવાડિયે અઠવાડિયાનું આવે, કંતરમાં પેલું પોણી સોટી સોટી લીલું રાખી તાણે એ તો બધો હવા જતો રહેતા હું
મજા જ નહીં. મોરું લપ શાકભાજી આવે હમુદું ઉપરથી વધારે બીમાર થવાય.
તાણ.
અને આ ચોક આપણને દેશી મળ્યો ભાજી હતી તે ભાજી હું તો ખાસા દન લાવ્યો પણ આમાં ભાજી નહીં યાર, એવું હોય યાર પછી શું કરે શાકભાજી?
હવ અલે પણ વારી હોય તો આ તાજુ બોલો, અત્યારે તો દુકાને નું જ ખાવું પડે, શું કરે છે?
હા રેડો તમારે ઘેર જવું એમ શાકભાજી લઈને ઘેર આવવું હોય તો
હવે તમારે ઘેરે જ આવવાનું છે.
એવું એમ
હવે પણ આમ આ હેતરમાં તો તપાસ રાખવી પડે, આ તો કો તો ઓટો મારવો પડે.
ના પણ આમ તમે જોતા રહેજો બરોબર, નકર આ તો ના આ નહીં મેલી.
હો તા લોકો તો આ તો કશું ના મેલી તા હું.
આમ આ એક વાર થાકી ગયા ને એટલે હજુ એક બે વખત ઓટો તો મારી.
હવ ના પણ જોડ તો કરવી જ નહીં તા કે મારે વટ એવું કેવું જ નહીં, સોન સોન હોય ને હેતરમાં જ બેરવું.
હા ગમ હા એટલે
અને પછી બારો બારો બોધીને કમ્પ્લીટ માથા મેલી ને તાના હેતરમાં તો મકાઈમાં બેરી પછી ટોટ્યા ભાગવા એમના.
પણ ભાગવાના એટલે કેવા ખરું આડું લે અને ફક્ત બારો માથા મેલી ને બહુ કરાવી દેવાનું.
હવ હવ તો પાછળથી પારવા પેલા પછી કહું.
હા.
એ કહેતો તો કે મારે નાજ્યા પર ગયા હીતર હ તો આવું જ હોય એવું લાગે મને. ભાઈ જવા તો દે મને. મારા વાડ તો સારી છે હા. કઈ જબરી આવડી. જવા દે ને મનથી જવા દે ને.
જાય જાય તો લાગા કરે. ગવાર ને બે ધારા મારા બે ધારા હારા છે, પણ આજે બે ધારા નહીં ખાવા. મને ગવાનો બહુ રસ હતો એટલે ગવાર જ મેં લીધો. ગવાર થોડાક વેણ એમ ને મજા આવી માર. મારો હારો આવી જાય પાછો. હારા એક વાર તો બસ ઠેકોણો નહીં, પાછો પાછો આવી જાય. ફટોફટ વેણવા દે, જલ્દી જલ્દી. પાછું તો કોઈ ઠેકોણું નહીં પાછું. આ તો કોતો આવી જાય કોતો કોનો વિશ્વાસ નહીં પાછો. હા, એટલે જલ્દી જલ્દી વેણું તો કઈક રાગાય. જબ મળી ગયું, જબરું મળી ગયું, મળી ગયું, ખરું કર્યું. રાગ તો આવી જાય. આ તો મળવાનું હોય તો બધા બાજુથી મળે, ના મળવાનું તો કઈ ફીરા મળે કોમ. આ તો એટલે ફટોફટ વેલ લેવા દે. તો બગાઈ આવ્યો હો કે હું તો ઘેર ગયો તો કોતો અસમથી આવન કેટલું અઢીસો જેવા તો થયા નહીં, ત્રણસો કરી જેવા થઈ જાય તો રાગ આવી જાય. રહી ગઈ રહી તો જાય. હા, ગઈ પાડી થોડું બધા જાજા વેણવા નહીં, નકર પાછો આવી જાય. ફટોફટ રાગી રાગી નીકળી જાવ. માગવા પછી પાછો ઉઠી જાય કોમા તો તો એટલે બે બાજુ જોવું પડે. આ તો નકર પાછો આવી જાય ને તો લડાઈ. હા, બરોબર કૂદ્યો, અટકી ગયો એટલે માગું તો પડે જ ના.
આ હેતરા બાજુ જવા દે ફટોફટ. હારું, ઘેર કશું ઠેકાણું નહીં, સાફ કરવાનું કશું નહીં. હારું, જવું તો પડશે. જવું તો કોક મળે તો હેતરા બાજુ.
અરે જયંતભાઈ, એટલે હું બમણા.
અલે તારી શું જીન આયા?
અરે હેતર બાજુ તો
હા,
હું તો
ગવાર વેન લાયા હો.
ગવા લાવ્યો છે એમ ગમો તો હજી લાયો તો બાર પૂછ્યું નું કોમ
ચોથી લાયા, ચોથી લાયા, ચોકથી લાયા હો, ચોકથી લાયા હો.
હે બે હવે પાડો પાડી નહીં જોવાનું ભાઈ, ખાધે હાથી કોમ.
ઓદાર
હા, અમે આ એવું હોય, આ શાક ખાધે હાથી કોમ.
ખેતરમાં બે હવા હે. હા, તો મેં તાર તો વેણી જ લાયા હો કોટામાંથી તાર પાડી હે.
મેં કે હું જીવ ના ગાલતા, જો થોડું ખાવું હોય ને બે ફોરો આલી.
હા, ચાલો. હા,
હા, બે ફોરો હો હોજ
બે આખરી બે તો મારી દાઢીમાં જ ભરાઈ રહે.
એમ અને એક રોટલો થઈ જાય.
તાણ બે ફોરો પકવો તો ખરા, ત્યાંથી લાયા.
અલ્યો તમારે બધું જોણવું. હા,
હા, મેં કોક દાડો વળી વિચાર થાય.
જો આપણું નામ નહીં આલવાનું.
હા, એવું હે.
હા, શેગો ખાવી હોય, ભેડો ખાવો હોય,
હા હા હા,
જે ખાવું હોય એ બરોબર.
બરોબર.
ભેડો ખાવા દઈ જોઈએ પાછું.
દહીં નાખવાનું, સાસ નહીં ચાલે?
તા હું સાહી ના ચાલે યાર.
ફાટેલી ફાટેલી સાસ.
હા, જો ભેડો ખાવો હોય ને, મેં શું કેવું, ખાટી ચાલે લે,
હા હા, હું તો કીધી ફાટેલી નાખવાની.
પણ ખાટું બહુ ભાવ ના પાછું.
બરોબર.
પણ મેં શું કેવું, ઓમાંથી ખાવે ને બે થોડો આલે પણ.
હા
હા, અને જો ભેડો ખાવો હોય ને તો મેં કમી જવાનું.
હા, કો કો કો.
પણ મારું નામ ના આવું જોઈએ, આપું છું.
અલે ના આવે, ના હું તો ના હાલું.
તમે તો કહો આલી દેતો.
વેચતું ચો મળે તાર?
હા, શું કહો
હું કઈ મફત થોડું મળે? વેચતું મળે. ચો ન માલું તમારું
આપણી માના?
આપણી ભેંસ ના.
હા, સમજા
હવ કો.
બાથુબાની બાથુબા ભેડા જાડ્યો ભેડા ગવાર કર્યા, તમે જોવો તો હું તો કમાઈ જવાનો હો.
હોવા હોવા, પેલો જાડ્યો. હા હા, ખરો રાગાવો.
મને હું કે ખબર હે, ઘેર જાઉં આટલું આવ્યું હતું મેં તો રે બસ ત્રણસો ગ્રામ જેટલા લાવ્યો હું.
હા
જો જનબા, આમાં તો મને હું બતાવ્યું બરોબર.
હા હા, હોવા હોવા.
તમારે મથી જવાનું, મથી આમ શાક ખાવાની આવવાનું તમારે.
પોતાય બધી દવા બતાવો ને નહીં આવવાનું.
હું કીધું
હા, કેવું કે
એ તો તમે કહો તો ના જો તો એમ કરી મેં તો કીધું તું. પણ તમે જવાનું કહો હો ને,
મારા હું તો જવાનો હો.
જવાના હો.
હા
હા, આ ખેસી કોની લાવવાનું બરોબર. હા, હું કીધું ભેડા ખાવા ભેડા અને ગવાર ખાવા ગવાર.
હા, માથા કોણ. હા,
હું જઉં ઘેર, મારા થાય મોઢું હો બધું હો.
બધું હે પોતાય બરોબર.
હું કીધું આપણું નામ ના આવવું જોઈએ બાર જીરી કે.
હાલે ના આવે તારે કોઈ દાડે ના આવે.
હું કીધું
હારું, એ તો અમે તો બે ઢમ ફાટેલી સાહ નાખીને બનાવી બેડા.
ફાટેલ સાહેબ હાર નાખજો તા મજા આવી જાય ખાવાની.
તારે તારે હું આ હોટીનું બોનું કરીને બે હો ગાય હાંકવા જે એમ કરીને બોનું કરીને વેલ લઈને હેડ ભાઈ.
હો જો તા.
એ વાંચો મને જોઈ રહેવાના છે. ના ના, બરોબર. હા, દલરા ગાય છે તો બોનું કરે છે.
હમણાં તો જોઈ ગયો હું ના બધી જાય કોઈ. હારું જો જો પેલો જ પડ્યો હા ને, મારે તો ગવા ને પેડા ને બધું વેન ગયો. સારું તો હંતાઈ રહેવું પડે. ના ના, હંતાઈ રહેવાનું જો આવે ને તો ટોટિયા જ ભાજી નાખું ને મેલું જ ના. હમણાં તો જોઈને ગયો હું અને આમ આગો પાણી જો અહીં અહીં હંતાવા દે. જો આવે ને એટલે પછી એની વાત બેહવા દે. મારા બેટા ચેક તો આહી ને તો જ અહીં ગાંઠમાં તો પડી મારા પેદા પડેલા હશે તો આયાવાના તો ની જ હોય.
જલ્દી જલ્દી જાઉં તો કીધું સાથે રાગ આવી જાય મારે ખરો. એ બધું સાફ કરો. પાછી હોટી છે એટલે હું બધું તો નહીં એમ કે હું તો ગાયો હાંકવા આવેલો તો મારામાં ખાઈ જતી ને એટલે. હા હા, અલ્યા મારે વાતરે આવી ગયા પણ બે નહીં ખરા હી ના. આ
શું કરે? હા,
અલ્યા ભાઈ, આ તો
ખબર જ હતી મને.
ગાયો હાંકવા આવ્યો તો વાળી હોતી.
આ ચો અત્યારે ગાયો હી આ ગવાર તમે વેચ તમે જ પેદા પડે હની ના.
અલે આ તો ગાયો હાંકવા આવ્યો તો આમની. હા યાર, આ નહીં કશું હો, જો કશું નહીં યાર, વેન તો હા તો મને ખબર હે તમારું ખેતર હ, પણ હું ગાયો અમની લગાવી પાછો વળ્યો એટલે ગાયો બે ખાઈ ના જો ને એટલે હું જોવા આવ્યો.
હું ચારનો જોઈ આ પણ મોય હું ના પેઠેલા ગાયો ગાયો તો લકાવને. ના ના, નમી નમી જોતા હતા.
અરે ગાયો ખાઈ ગઈ નહીં એમ જોતો તા યાર, ચેક કરતો
હું ચારનો વાત જોતો તો બેસે જ છે હે હો.
ચેક. હા
આમાં આજ પછી અહીંયા આવવાનું નહીં આય કર.
હારું હારું હારું, નહીં આવું. હા હા હા.
હું કીધું કે સોડે સોડે વેરી નાખે.
અલે આ તો ગાયો લગાવાય તે આ નહીં બધું.
આ તો આ તો જતો કરું હું
તમે તો હા માનતા નહીં, ડાયરેક્ટ મારવાની વાત કરો હો.
મારવાની એટલે આ તો કોઈ મફત આવે? હા,
અલે ના આવે અડું તો આ તો કીધી ગાયો ખાઈ ગયો એમ તો હારું હેડો, હારું નહીં આવું.
ગાય નહીં હેડ વમોડ હેડ
હા અમે તમે
સોડે વેરાઈ જાય કે આપણને તો પેઠે તો.
મારાથી બહુ ખતરનાક માણસ છે તે હારો મારો આવડે સાથી પકડી મારી દસરા દે મને આજે બરોબર ઝાલ પાડેલો. અને હારું મને તો પેલા અમને રમતું એ બતાવેલું, મને તો ના ખાવા દીધા પેલા, પણ એની વાત બરોબર. હારું કોક કરવું પડશે, હારું બહુ ખતરનાક માણસ ને. હારું હોટી હતી તે હારું બચી ગયો ને મારા દેવ મને ધોઈલા કાળા તો હું કીધું પેલા આવ્યો તો ગાયો હારવા ગયેલો તોય મારે દેવ બેસો. હારું હેડ નો વાંધો નહીં, મારે કોક તો પ્લાન બનાવવો પડશે એના માટે તો જ રાગા હે, નકર ઓમના બેડા તો હું ખવડાવી મેલું જો તું તારે હમણાં.
હા, આ તો જાઉં ફરતો ફરતો ગામમાં જઈને પછી કઈક ઉપાય કરું.
અરે નોનજી
અરે ક્યાં છૂટ્યા?
ચો હેડ્યા?
હું આમ જાઉં એ ત્રણ જોવા.
અરે હું હેતરમાં ગયેલો,
આ ખેતરમાં કીધી આ પેલા બે ત્રણ જગ્યાએ ટોમેટીના પ્લોટ વાળા ને, તો ટોમેટો ને ઉગી ચોક હોય તો બહાર મોજ લેતા આવું ને એમ કરીને પછી નીકળ્યો ફરવા.
હા મને તો ખવડાવતા નહીં ટોમેટો.
તમારે તો ખવાતો શિયાળામાં તમારે કઈ રહ્યો ના ના મમ્મી થોડાક કીધી લઈ આવીએ ને, તે નીકળ્યો.
કેમ હું હ હું લઈ આવો હો લઈ આવો હો.
ચો છૂટ્યા?
અલે હેતર બાજુ ગયેલો ને મારા તે હારું પાથુબાની બાજરીમાં જોવા નીકળ્યો, બાજરી હારી થી એમ જોતો હતો, ભેડા નજરે સર એમ તે હું તો કીધું હારા છે.
હા ચોકન. અલે ચો હે બેડા?
અરે ખો તમે
ના, હું તો નહીં ખાતો, તો વાત કરું હું.
એ મને હે ને સારું વેણી જેમ એમ વિચાર કર્યો કે હાથમાં હોટી રાખી હું મારે યાર મારે ને ગાયો ને હારવા જતો એમ નાટક ઊભું કર્યું.
હા
પણ હું તને શું કહેતો, તાર ખાવા હી બેઠા લાયો નહીં,
હા, લાવ્યો તો ખાઈ દઈએ. તમે હાલો તો આપણે શું કરશું?
બતાવું બતાવું.
એટલે વેચતા લાવવા નહીં.
અરે વેચતાની વગર પૈસે બતાવું ખાવા હોય તો, અને તું જો વેલ લાવું તો આપણે પાંચસો રૂપિયા ઇનામ આપે.
ઓ મારે વેન લાવવાના પાંચસો રૂપિયા તમે મને આલો.
હા તા ફાયદો ડબલ ધમાકા.
એટલે ઈનો વેન લાવું બોલો તમારા પાંચસો હાલતા વેન લાવો આજે.
હા ડબલ ધમાકા. હા જીગર
હા ટકા બોલો ને.
કનામ એમ કોને હું જીન લેતા આવું.
વાત ઉભા ખરા ને એમની એમની બાજુ પેલો જાડ્યો નહીં મારો જીવ મારો બહુ જબરદસ્ત ખોપરી છે, પણ તમે તો તમારે તો ભાઈ બંધ થાય ને.
તે પેલા જાડ્ય હવ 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 ભાઈ બંધ થાય.
હા, વેણી લાવવાના. હા,
વેન લાવ, મેં તો જે હાલ દે મન તો આમ કઈ શર્ટ લે કે લઈ જા બેડા.
તો તો જ તો જ નંબર હે પાંચસો રૂપિયાનો.
હા તે
તમે એવું ના જાણતા કાલ દીધે તૈયારમાં.
તો તમે તો પાંચસો આલ્યા હોત તો પેલો પચાસ કિલો પેડા ના હાલત પાંચસો આલ્યા હોત.
અરે એમ નહીં, આ તો પૈસા વગરના ખાવાના ઉપરથી પાંચસો તમને હું આલું તે સારું ના કહેવાય.
આ તમારા તો આ તો આપણા કિસ્મતમાં મળ્યા છે પાંચસો ના કોમ ના કોણ બેડા તો નહીં તોડવા દીધું. અને આ તો આપણા કિસ્મતમાં પાંચસો હોય ને તો જ હોય, એટલે બેડા તો હું લેતા હું તાર, પણ પાંચસો તૈયાર રાખવા પડે બરોબર.
તૈયાર તૈયાર તમે કહો એમ તૈયાર. આપણે
કેમ કે આપણે બેડા તો લઈ આવીએ.
તમે લાવો ને તો ખરા. હા, આપણે પાંચસો પાકા તમારા.
હારો ને આટલો બધો વિશ્વાસ તો પેલો બાથું અમને નહીં આલે હોય તો જ કેતા હશે ને. હવે કોક તો ડાળમાં કારું હે ભાઈ, હા જોઈ વિચારીને જવું પડે, નકર તો પડા તોડાવે મોણા આપણ.
ના ના સારું, એક કામ કરો,
હા
હું બેડા હલી અને એવું કરું ને અને સીધો તમને ફોન કરે,
હા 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 બરોબર.
એટલે તમારે બેડા લેવા આવી દો.
હવ હવ
બરોબર, બેડા લેવા હે ને હું ફોન કરે તમને
હવ આય. અરે પૈસા લઈને જાય, તમે ટેન્શન હું લે લે.
પાંચસો લઈને આવવાના અને બેડા લઈ જવાના.
હા,
હું કિલો બેડા તમારે હોલે તોડી મેલી.
તો તો બરોબર, મારે તો ફાયદો છે ને.
બરોબર. બીજું હવે શાકભાજી કશું
બીજું તો હ બધું, પણ તમારે તો જોઈએ એટલે આવજો.
ગવાર હી બસ તા ગવાર કિલો ને કિલો બેડા તમને મળી જાય.
સવારે હી એવું એમ ને.
તમારે ખાલી પાંચસો જ લઈને આવવાના.
હા હા, ખરું ખરું, ચોક્કસ ચોક્કસ.
બરોબર, બસ ભૂલ ના થવી જોઈએ, નકર પછી પડા તૂટી જાય આપડે.
અરે યાર, હું આટલો બધો એનાથી.
ના હું ગયો અને શરમ પછી નહીં ભરતો, ચેમ કે કોક બેદરકારી કરે ફરી જાય ને મોણા, એનો વિશ્વાસ નહીં રાખવું ભાઈ.
હા,
ચોખ્ખો આ નિયમ આપ
હારી ખબર પર જશે તો આવો ને તો શું આગું પાછું કરે હે. ના ના, તું તારો જાને યાર, તારા પાકા.
પાક્કા ને એમ બરોબર.
હમ હમ
મારો દિયો ફરી ગયો ને તો એનો વાયરો નાખી. હાર તો હું ઘેર જાઉં અત્યારે.
સારું જો તો વેણીના પાછા ફોન કરજો.
બરોબર, ફોન કરે હું. મારા દિયો દાળમાં કારું એવું લાગે હો ને, કો તો પેલું તોડવા નહીં દીધા હોય તો કો તો આમ નન્ન હાડ્યા હશે. બરોબર, એટલે આવા શરતમાં પડે ને મારો દિયો શરતમાં ના પડે. ના ના કશું વાંધો નહીં, હું તોડી લાવું. પાંચસો તો લેવાના ના પણ મારે પાંચસો લે.
આ જ બાજરી વાળું ખેતરમાં એવું લાગે છે મને. આ ખેતરમાં એમાં તો બેન બી નહીં દેખાતું, કશું દેખાતું નહીં. મારે જે કે ભેડા હલવાના ગવાર બાજરી એકલી એક નંબર થી બાજરી. અલે વાહ હે, આશી વાત હરિયાણી હે ને. ભેડા તો અહીં આ જે ભેડા તો ઘણા લાગે હી. પણ એમાં કરું હું ગવાર ને બવાર તો બહુ રિસ્ક કરી છે આ ભાઈ. તોડવા તો પછી પણ મારા જે ટેન્શન બીજું હ, મને વિચાર બીજો આવે કે મારા જે આવે તોડવા નહીં દીધા, તોડે તો બૈડો ફાટે તો પછી પેડો એકલો જ ફાટે, એમ વિચાર કરું. ના ના, બૈડો ફાટે એવો હતો ને એટલે જ આવા મને મોકલે હ મારા દિવસ કે આવા પેડા મને કોઈ કહેવા ને પેડા અહીંયા આવા હી ને હારા નહીં. ના ના, પેડા આવા વેણું તો ખરો, પણ મારો જે બૈડો ટાઈટ રાખવો પડે એવું લાગે. એમ કે બૈડો ના તો બાથું આવી ગયો ને તો ફાટીને ફૂટ થઈ જવાનો, આપણે ટોટા ટોમેટા જેવો બૈડો ફૂલી જવાનો આપણો આજે મારા. અને ભાઈ પેડો તો હલું, આગલા ભાગ જોતા રહેજે પાછો, આગલો ભાગ આવવાનો બીજો એક ભાગ, બરોબર? બૈડો કનો ફાટે અને કનો નહીં એ જોવાનું તમારે પાછું. પેલા તારે હલું અને પેલા નાલું શરતમાં તો પડી ગયો, શરતમાં રહે કુન જીતે હે કુન ને બૈડો કનો ફાટે હે જોતા રહેજો. અને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરજો, બરાબર? જય માતાજી.